એના શબ્દોમાં કોઈ કવિએ વર્ણવેલું છે એટલા માટે કે પણ રૂડી ન રૂડી ન રળિયામણી, અરે રે, વો તો હલવળી ન જોને તાળ, પણ ચારણ ચારણ ગીર નથી સોડવી. અરે દે તારા પહુને પાસાઈ વાળ કે નદીએ આવ્યા નીર ને રે મારી રતન રોળાઈ ગઈ. તારા ગોજારા પાણી મારે મારી ચારણી તણાઈ ગઈ. તારા ગોજારા પાણી મારે મારી ચારણી તણાઈ ગઈ. પણ જળહળતી ન લાગી ન હોય જોને લાય. અરે રે, ઈ તો પાણીથી ન ઓલવાય. ગમે એવડી મોટી કદાચ ને આગ લાગી ગઈ હોય, જેની માથે તમે ખોબો ભરી અને જે એનું પાણી નાખવાનું હોય એ પાણી નાખી દો, તો એ ગમે એવી આગ હોય એ બુઝાઈ જાય. પણ યા તો પાણી તે તો લગાડી લાય, એ ઈ તો કોઈથી ઓલવી ન ઓલવાય.
હા, ગઢવી, હા.
કોલ અધૂરા ને કોલ અધૂરા ને પ્રીત અધૂરી રહી, તારા ગોજારા.
वो जो लेफ्ट साइड में दिख रहे हैं ना, नीचे वाला पार्ट।